શું ક્યાં જાઓ તમે?
ખેતરે કે ખેતરે જાય વાંઢીએ.
ક્યાં ક્યાં જાઓ હર્યા બધા? કેવી મજા આવે હરી? શેમાં જવાના છો તમે? હે ઓહો, અહીંયા સુધી પહોંચ્યા છીએ આપણે ને હવે આવી ગયો છે ગારો. ગારોમાં જે છે બધા લીધા ચપ્પલ હાથમાં, બાઇકને મેલ્યું છે સાઈડમાં અને અહીંયા થાંભલા પાસે રોડ જે છે ઉપર ગારો જાય રહ્યો. હવે જે છે અહીંયાથી હાલીને જવાનું છે. હાલો પછી આગળ વધીએ. આમાં ઓહો હો, ગારો છે એકદમ, જે છે બાઇક નથી ચાલી શકે એમ. અચ્છા, મજા આવે છે. હાલ તો હાલો હાલો, કેવી મજા આવે. હા હા હા. આ શું ખાવ રહ્યા તમે? નનકા તરબૂચ આયા છે. હા હા, અંશુ તને કેવો લાગે? ક્યાં કેવો લાગે? મીઠા મીઠા. આમ હાથ કરતો. અંશુ કેવું લાગે તને? મીઠા લાગે તને. આજે જઈ રહ્યા આપણે ખેતરે, છોકરા પણ ભેગા છે આજે. હા હા, કેવી મજા આવે છે તને? મજા આવે છે તને? મજા નથી આવતી એને તો હાલવું પડે રહ્યું એટલે ચાલવું પડે રહ્યું, કેમ કે બાઈક રાખી દીધું હતું પાછળ અને આગળ હવે હાલવાનું છે. બીજા કોણ કોણ છે આગળ જોવા દો તો મને. કોણ કોણ છે તમે? કેવી મજા આવે હરી? હે, તમે ક્યાં જાઓ હરી? આને અને રસ્તામાં શું ખાધું આ તમે? નાના તરબૂચ ખાવા હર્યા. નાના તરબૂચ એટલે તમને જણાવી દઉં કે નાના તરબૂચ આમ તરબૂચ નથી, એ છે એને શું કહેશું આપણે? શું કહેશું? મને ભૂલાઈ ગયો. કોઠીબડી કહેશું કે કાશીબડી કહેશું? શું કહેશું? હે, કાકડી? હે, એટલે કાકડી કાકડી નથી, કોઠીબડી કહેવાય થતો. હા, શું કહેવાય એને? શું કહેશું આપણે? કાશીબડી. કાશીબડી ખાવાની કેની મજા આવે?
બડી
કેને મજા આવે?
તરબૂચ ને
હવે હાલો બધા, હાલો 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 બધા હાલો. ક્યાં જાવ રહ્યા તમે?
ખેતરે.
ખેતરે જાવ રે? કેવી મજા આવે ખેતરે?
મજા આવે.
સાચું કે હો, કેવી મજા આવે?
હા, મજા બહુ આવે.
ક્યાં કેવા મીઠા હે?
તરબૂચ આર્યા મસ્ત મસ્ત.
અંશુ તું શું કાર્ય? ટબુ ટબુ
આ દેખો નગમ કા તરબૂચ.
ટબુ ને ખાય રહ્યો આ તો
ટબુ આ દેખો નગમ કા ટબુ તમારે મોટે મોટે.
મસ્ત હે. હોય હાલો છું. કેમ કેમ બોલે બોલતા
ગુ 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 ગુ. और कबूतर गु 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 बोलता है।
ક્યાં જાઓ રે તમે?
ખેતરે
હે ખેતર હવે કેટલું સેટું છે?
આ ફૂટ મિલા છે.
આ રહ્યો, આ આ દેખાય ને
ઓરે ભાઈ રે ભાઈ
જાય રે વાઢીએ. ઘણી વખત પહેલી વખત કદાચ જાતા લાગે છે. હા હા, અહીંયા આવી ગયો છે આપણે વાઢિયો, હાલીને દોડીને પહોંચી આવ્યા છે. હવે અહીંયા બહુ જે છે આપણે સમય નાનપણમાં વિતાયો છે. જોઈને આગળ જઈને પછી દેખાડું. આ છે આપણો વાઢિયો, નવું એક અહીંયા રૂમ બનાવેલું છે અને બહુ જ જૂનવાણી મકાન અહીંયા જોવા મળી રહ્યું છે. આ જે છે જેને ખરું કહેવાય ખરું. અત્યારે જો કે ધાન કે એવું કાંઈ છે નહીં, ચોમાસાનો સમય છે એટલે ખડ ઉગવેલું છે. અહીંયા જે છે સરસ મજાનું જે છે રહેવા માટે, શાંતિ માટે એકદમ બહુ જ જીવનની ભાગદોડ અને માંથી ક્યારેક આરામ લેવા માટે અહીંયા પહોંચતા હોય છે. આ જે છે વાઢિયા, આ જે છે એનો રૂમ, અને અહીંયા જે છે નાના ઝાડવા ને એવું બધું વાવેલું છે. અહીંયા સરસ મજાનું એક નવું જે છે એક રૂમ બનાવેલું છે, બહુ સરસ જે છે. વાહ, મસ્ત છે, જોવા મળી રહ્યું છે. બાપા ક્યાં ગયા છે હવે જોઈએ. અહીંયા બધા આવી ગયા છે મગની ફરિયું ખાવા માટે. તો આપણું આ ખેતર છે, છોકરા જે છે આજે મંડી પડ્યા છે. બાપા જે છે જાય રે આપણે ત્યાં કાકડી લેવા માટે. ને આ જે છે આપણું ખેતર કુંભાર્યો. ને અહીંયા જે છે આ છોકરા જે છે એ તોડતા નહીં, હા, તોડતા નહીં, તોડતા નહીં, કાંઈ વસ્તુ તોડતા નહીં. ઉભા રહ્યો, બાપાને કહેજે તોડી દે હો. શું રોવાનું ના હોય આમાં, હાલવાનું મજા આવે.
હવે મસ્ત મસ્ત આવી મગાની ફરીઓ છે. એ શું ખાવાય? હા, કાકડી ફરીઓ. અને કોણ છોલી દે હેરી તમને? હે ઢીંગલા, કોણ છોલી દે? હે પછી તમે અહીંયા ક્યાં આયા હો? હે તમે ક્યાં આયા હો અહીંયા?
અહીંયા તો ઘણા એવા હા.
તમે કઈ જગ્યાએ આયા હો? ખેતરે આયા? હે, અને બધા શું કરો રહ્યા તમે?
એ તો મેં થાય તો કશું થાય ને.
મેં થાય તો દખી થાય તો પડ્યા હશે અહીંયા. હે છે? આ છે કાકડી મસ્ત. તારે ખાલી ઢીંગલા? હમ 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 કાકડી ઓરિજિનલ.
આ ફળી તો આમાં રાખ. એટલે ફળી બગાડ નહીં ને બધી કોઈ લઈ જવાની. એને કેવું કરે? ફળી આ બગાડ કોઈ લેતું નહીં હોય. એક જ ફળી ખા. એક જ લઈ જાવ.
આ બેનને દેવી ને.
આ
લે,
થોડું થોડું લે, કેવી મજા આવે છે? હાથ આમ કરતો, મારા સામે આમ કરતો, કેવું લાગે?
આ આ સોલવી છે.
મજા કેવી આવે છે?
આ આ.
આવ્યા છીએ આપણે ખેતરે અને અહીંયા જે છે કાકડીના વેલા તમે જોઈ રહ્યા છો. આજુબાજુમાં બધે જે છે હરિયાળી છવાયેલી છે. અહીંયા જે છે મગ, બાજરી અને બીજા અલગ અલગ જે છે મોલ વાવેલા છે. અને આપણા ખેતરે જે છે અહીંયા કાકડી હું ગોતી રહ્યો છું, ક્યાંક વેલામાં જોવા મળે તો આપણે જે છે કાકડી ખાવાની ગણતરી છે. આજે જોઈએ જાણે ક્યાં મળે છે. પેનતા પેનતા રહી કાકડી, જો ક્યાં વીંટાળીને પડી છે. આ જે છે ઓરિજિનલ કાકડી, આ એના વેલા છે અને આ કાકડી જે છે આપણે તોડવાની છે. આવી રીતે મસ્ત કરીને તોડી લેવાની એક, અને એ ખાવાની આજે જે મજા આવવાની છે એની કોઈ વાત નહીં. આ કારિંગા પણ જોવા મળી રહ્યા છે, કોઠીબા છે અને આવી કુદરતી જે છે વનસ્પતિ કયો કે પાક કયો કે જે કયો એ પ્રમાણે અહીંયા જોવા મળી રહ્યા છે. અહીંયા કારિંગાના વેલા છે, આને કારિંગાનો વેલો કહેવાય. અહીંયા જે છે કોઠીબા છે, મતીરા છે, કાકડી છે, અલગ અલગ બધું વાવેલું છે. ચોમાસાની સિઝન છે, ચોમાસાના સિઝનમાં જે છે અહીંયા જે આ જોવા મળી રહ્યા છે એ તલ છે. તલનું વાવેતર પણ ભેગું મિક્સ કરેલું છે. અહીંયા ચોરાની ફરી પણ આજે આગળ જતા જોવા મળી રહી છે આપણે, એ ખૂબ આનંદની વાત છે. આગળ જતા જોઈએ જો એના સિવાય શું શું વાવેલું છે આપણે. અહીંયા બહુ જે છે પગ પણ દેખાય દેવાય દેખાય નહીં દેખાય નહીં હોય જે જગ્યા જોવા મળી રહી છે આપણને. બહુ સરસ મજા આવે એવું વાતાવરણ છે અહીંયા. કાકડીના વેલા હજુ ક્યાં છે બીજા? હજુ બીજી બે બે કાકડી જે છે છોકરા માટે બધે લેવી છે. હમ हम्म ये क्या है? ये है काकड़ी और एक ककड़ी जिसे कहते हैं। बहुत से लोग आंखों पे लगा के है, लेकिन ये खाने की चीज है। आंखों का क्या करें, आंखों को ठंडक तो कहीं से कहीं से भी देख कर भी मिल जाएगी। खाने की चीज का सिर्फ खाने में इस्तेमाल करें।
અહીંયા જોવા મળી રહ્યા છે આપણને અલગ અલગ વેલા જોવા મળી રહ્યા છે. આ બાજુ કાકડીઓનો જે છે ઢગલા જોવા મળી રહ્યા છે. જો અહીંયા આગળ આમ તો ખેતર આખું ભર્યું છે. આમ જો કેટલા લગભગ આઠ દસ એકર જેટલા જગ્યામાં જે છે આ ખેતર બધું ફેલાયેલું છે. એમાં અલગ અલગ જે છે આ જો કાકડી જે છે અહીંયા પણ જોવા મળી રહી છે. અહીંયા કોઠીમાં છે, કારિંગા છે, અલગ અલગ વેલા જે છે અહીંયા જોવા મળી રહ્યા છે. બહુ સરસ મજાનું જે છે વાતાવરણ પણ અહીંયા જે છે માહોલમાં આપણે અહીંયા વિચરી રહ્યા. જો અહીંયા જે છે આ મગની ફળિયું જે છે અહીંયા જોવા મળી રહ્યું છે આપણને, મગની ફળિયું છે. પછી અલગ અલગ જે છે અહીંયા આવી રીતે વાડ કરેલી છે, કારિંગુ જે છે જોવા મળી રહ્યા છે. અહીંયા આવી રીતે સાડીઓ જે છે સસ્તા ભાવે વેચાતી લઈ અને અહીંયા છે ચારેકોર જે છે સાડીની જે છે વાડ જે ટાઈપનું કરેલું છે, જેથી કરીને અલગ જે છે એ પાક જે છે એના રક્ષણ કરી શકાય એના માટે. તો આવું જે છે વાતાવરણ અહીંયા આહલાદક. જો કે આજકાલમાં અહીંયા વરસાદનું પણ આગમન થયેલું જણાય છે, એટલે થોડોક ગારો પણ અહીંયા જોવા મળી રહ્યો છે. ગારો એટલે કે ભીની જમીન જોવા મળી રહી છે. વરસાદનો જે છે આમ તો ઉપર પણ બહુ સરસ મજાનો ઠંડકવાળો માહોલ છે. વાદળા જે છે છવાયેલા છે. સૂરજનું જે છે તાપમાન અત્યારે લગભગ મધ્યાહન છે, છતાંય કે સૂરજ જોવા મળી નથી રહ્યો. ખૂબ જ જે છે સરસ મજાનું રમણીય વાતાવરણ છે અહીંયા. અહીંયા જે છે સામે જોવો છો તો અહીંયા બાપા જોવા મળી રહ્યા છે.
કારીગો પાછળ કારીગો
કારિંગ આ બાજુ છે.
તો લઈ લે ને.
હું તો આને કારી આ કારિંગું છે તો તો એવા નહીં તો બસ ઘણા
હે ના, હા, એ ન કરવું. ના, આ કારીગર લેતો આવું. હે,
એટલે વર્ગ્યા હે કે ગોતો પડે.
વર્ગ્યા તો છે ને, અહીંયા પડ્યા છે ક્યાંક જોઈ લે અમને.
હા, તો અહીંયા આપણને જે છે જોવા મળી રહ્યું છે વાતાવરણ આખું જે છે અલગ અલગ વેલાથી માંડી અને કોઠીમાં પછી એક જે છે ગોલીવાડ કહેવાય એને, એ જે છે ઢુવા ઉપર છવાયેલી છે.
હે, અહીંયા અમે બેઠા હતા અત્યારે કારીગર. હે.
બાજુમાં પણ એક ઝાર વાવેલી છે. અહીંયા મને લાગે હર્યું આ જે છે ભીંડાનું જે છે વાવેતર કરેલું છે, એટલે ભીંડાનો છોડ જે છે કેવો જોવા મળે એ તમે જોઈ લ્યો. અહીંયા જે છે એનું ફૂલ પણ આવેલા છે, પણ હજુ ભીંડા નથી જોવા મળી રહ્યા. અહીંયા જે જોવો છો તો આ જે છે એ પણ એક ફરી જ છે, જેને આપણે આ જે છે અલગ અલગ નામથી ઓળખતા હોઈએ છીએ. અહીંયા સરસ મજાની જે છે પાક જોવા મળી રહ્યા છે. છોકરા એન્જોય કરી રહ્યા છે. મારા સામે ઢુઈએ નીચે ઢુવો જેને કહેવાય એના નીચે જે છે કરી રહ્યા છે. પાણી પીવાની માંગ કરી રહ્યા છે. મારે એમને પાણી લાવીને દેવું પડશે. પાણી જે છે ક્યાં પડ્યું છે મને કહી દો આખો જઈને. તો બધા ત્યાં શું કરો ને તમે?
પાણી પીવું હે.
તમારે કોને પાણી પીવું છે? હાથ ઊંચો કરો, હાથ ઊંચો કરો.
મને
પાણી કેને પીવું છે? જે હટીને રાડ પડશે એને પાણી દેવાનું છે.
કેવા જાય છે સારા કરાઈ રહ્યા, મસ્ત. કેવી મજા આવી ગઈ છે. અહીંયા બધી પકોડાની પાર્ટી જોવા મળી રહી છે આપણને. આજે રાંધણસઠ છે એટલે બધું એવું વસ્તુ જે છે લઈ આવીને દેશી ને પરદેશી ને બધું ભેગું કર્યું છે. કેવી મજા આવે હરી બધાને? રચનાને મજા આવે હે? કેવી? એકદમ મજા આવે. અંશુ તને મજા આવી હે? અંશુ ને મજા આવી ગઈ છે. આ બધા એલા શું લઈને જાઓ રે તમે? કાકડીઓ લઈને ક્યાં ઉપાડી કાકડી તમે? હે હે, આ બધા તમે શું લેવા આવ્યા હતા? તમે હું લઈ જાઓ? આ બધું જે છે કાકડીઓ ને ઈન તીન બધું ઉપાડી ના જાય રહ્યા બધા. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો બધા. હાલો બધા તાતા કહી દો, તાતા કહી દો, તાતા કહી દો બધા. હા ભલે બાપા, હાલો હાલો આપણે જઈએ, હાલો પાછા ઘરે. હાલો હાલો તાતા કહી દેજો. કેવી વચ્ચે કેવી મજા આવે? એ હા, હાલ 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 અહીંયાથી હાલો. હાલો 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 હાલો, આ બાજુ હાલો. આગળ ગારો, કાદવ, કીચડ, રમણ ભમણ બધું છે અહીંયા વાતાવરણ. અહીંયા જે છે અંશુભાઈ હાલી રહ્યા છે. હાલો હાલો અંશુ હાલો, અહીંયાથી હાલવાનું. જો આ રસ્તો મસ્ત અહીંયા છે. હાલ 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 હાલ, અહીંયા છે આવું. અહીંયા જે છે અંશુભાઈ આવી રહ્યા છે.
ઓએ મસ્ત હાલે છે અંશુ તો. ઓએ અંશુનો આજે વારો ચડી આવ્યો છે. મારે હાલું છે હાલું છે કરીને હાલ્યો હે. પેલા તો ગારામાં પગ નતો દેતો, પણ હવે વાંધો નથી આવ્યો. હવે તો ગારો હોય કે પાણી હોય કે જે હોય, હું હરોજ પડવાનું છે. અને એ નામનો આમ હાલ્યો આવે, બે કિલોમીટર જેવું થઈ ગયો. હસીતાબેન તરસ્યા થયા છે તો પાણી પીએ હર્યા. હવે અંશુભાઈ આપો. લે હવે અંશુભાઈ પીશે પાણી, પી લે. ઉપર કર, ઊંચું કર, ઊંચું કર, ઊંચું કર શીશો. બસ. હે વાહ રે વાહ, આવડી ગયું છે હવે પાણી પીતા એને.
પછી રત્ના સેટુ જા પોગી.
ક્યાં? અરે હા, ઉભો રે.
ડુંગળી વાળું.